પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધા નગરપાલિકા હસ્તકના જાહેર શૌચાલયની પરિસ્થિતિ અત્યંત ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. મહુધા નગરપાલિકાના તાબાના નગરના જાહેર શૌચાલયની પરિસ્થિતિ અત્યંત ખરાબ જોવા મળી છે. જ્યારે નગરમાં બનાવેલ જાહેર શૌચાલયના કેટલીક જગ્યાએ તો બારી બારણા તેમજ શૌચાલયના દરવાજા પણ તૂટી ગયા છે, તો વળી જાહેર શૌચાલયમાં નળના ઠેકાણા નથી. વાત કરીએ તો ફીણાવ ભાગોળથી ડડુસર રોડ પર આવેલ જાહેર શૌચાલયમાં પાણીની વ્યવસ્થા ન હોવાથી કેટલાક લોકોને પાણી બહારથી લઈને જવું પડે છે. મહુધા નગરના કેટલાક જાહેર શૌચાલય પાણીની વ્યવસ્થા ન હોવાથી ગંદકી પણ જોવા મળી છે, જેના કારણે શૌચાલયમાંથી ગંદકી અને દુર્ગંધ આવતી હોય છે, જેના કારણે સ્થાનિક ગરીબોને પણ રોગચાળાની દહેશત જોવા મળી રહી છે. તેમજ લોકમુખે તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે પાલિકા દ્વારા છેલ્લા કેટલાક સમયથી નગરમાં જંતુનાશક દવા પણ છાંટવામાં આવી નથી, ત્યારે નગરપાલિકા માત્ર મૂક પ્રેક્ષક બનીને જોયા કરે છે. મહુધા નગરપાલિકા દ્વારા આ સમસ્યાનો ઉકેલ આવશે કે પછી સમસ્યા યથાવત જ રહેશે તે હવે જોવું રહ્યું. મહુધા નગરપાલિકા હસ્તકના અંદાજિત નગરમાં સાત જેટલા જાહેર શૌચાલય છે, જેમાં કેટલાક શૌચાલય ચાલુ છે તો કેટલાક બંધ હાલતમાં છે અને એ પણ દયનીય હાલતમાં. વાત કરીએ તો ફીણાવ ભાગોળથી ડડુસર રોડ તરફ જતા રસ્તા પર પણ એક શૌચાલય છે, જેમાં શૌચાલયના દરવાજાની બારીઓ તૂટી ગયેલી હાલતમાં છે અને ત્યાંના એક શૌચાલયમાં તો વળી બિયરના ખાલી ટીન પણ પડ્યા હતા. તેમજ શૌચાલયમાં પાણી માટે નળના ઠેકાણા નથી. જ્યારે પુરાની પાછળ ભાગમાં એક જાહેર શૌચાલય છે, જેમાં તે શૌચાલય પણ દયનીય હાલતમાં જોવા મળ્યો છે. તે શૌચાલયના પ્રવેશદ્વાર પાસે અને શૌચાલયની આજુબાજુ કાંટાવાળા ઝાડી ઝાંખરા પણ ફૂટી નીકળ્યા છે. શૌચાલયમાં જતા પણ ડર લાગે છે અને અંદર કોઈ સરીસૃપ જીવ હોવાનો પણ ડર રહે છે. જ્યારે એક બે શૌચાલય તો ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે, જેથી કરીને પાલિકાએ સફાળા જાગી શૌચાલયોની મરામત કરાવી ગરીબોના ઉપયોગ માટે લઈ શકાય તેવા બનાવવા જોઈએ તેવી નગરના ગરીબ લોકોની લાગણી સાથે માંગણી વ્યક્ત કરાઈ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.